Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો બધા સવાર સવારમાં જો રેડી થઈને આવી ગયા છીએ અમદાવાદ કાલુપુર મુખ્ય મંદિર, જે મહારાજ જે સંપ્રદાયમાં પહેલું મંદિર બનાવ્યું હતું.
કાલુપુર મુખ્ય મંદિર,
લીધા છે ને?
કબૂતરે દર્શન કરવા આવ્યા.
હા,
બીજા દર્શન થાય.
શાકભાજીના ઈંડોળા ઘરે બનાવેલા છે.
આગળ વાળા ખસી જાઓ, પેલા ઘણી વાર ના ઉભા આગળ.
ચાલી ચાલી ઊભા
જાલી ઉપર બધાને દર્શન તો જોવે. થોડું છોડતા જ નથી.
રંગમહોલના ઘનશ્યામ મહારાજ, અમદાવાદ કાલુપુર મંદિર. પ્રસાદીનો કૂવો છે. આ રંગમહોલ ને ઓરડા. રંગમહોલમાં મહારાજનો શયનખંડ. મહારાજ જ્યારે અમદાવાદ રંગમહોલમાં પધારતા ત્યારે અહીંયા શયનખંડમાં પધારતા, સૂતા હતા મહારાજ, પોઢતા હતા.
અમદાવાદ કાલુપુર મંદિર. ઉઠો મંત્રભાઈ, ઉઠી ગયા? ક્યાં આવવાનું જવાનું છે હવે આપણે ખબર છે?
ગુરુકુળ.
ગુરુકુલ. કયા ગુરુકુલ?
એમ
હજી તો વડતાલ આવ્યા બેટા, વડતાલ જવાનું છે.
પછી પછી નેત્રધામ.
છ ધામના દર્શન પૂરા થઈ ગયા. અમદાવાદના ઢોલેરા બાકી હતું, એ આપણે આવી ગયું. જો હમણાં વડતાલ આવી જશે. કેટલા વાગ્યા? સાડા દસે જો વડતાલ ધામ પહોંચી ગયા છીએ. સવારમાં આઠ વાગે નીકળ્યા હતા અમદાવાદથી, કાલુપુર મંદિરે દર્શન કર્યા ને અત્યારે સાડા દસે જો વડતાલ ધામ પહોંચી ગયા. શ્રી સ્વામિનારાયણ મંદિર સંસ્થાન વડતાલ. સરસ મજાનો ફોટો પોઈન્ટ બનાવેલું છે આઈ લવ વડતાલ ધામ અને માણકીએ બિરાજેલા મહારાજ. હા નિર્વા, આયા વડતાલ ધામમાં તારી શર્કરા તુલા કરી હતી, તું નાની હતી ને ત્યારે. સાકર હોય ને, સાકર સાકર ને તારો વજન હોય ને એટલે સાકર નો વજન કરે. પેલું મેં તો નત બતાવ્યું ત્રાજવું, એક બાજુ તને બેસાડે ને એક બાજુ સાકર મૂકે, એટલે સાકર થી જોખે તને.
હા.
અહીંયા જો વચ્ચો વચ કરે શર્કરા તુલા, અહીંયા તારી કરી હતી.
ઓમ ઓમ દર્શનાય ઓમ સર્વેશ્વરાય ઓમ જગતપતય ઓમ શિવાય ઓમ ઓમ સર્વપ્રકાશાય ઓમ વ્યાપકાય ઓમ સર્વહે ઓમ પ્રદર્શનાય ઓમ સદાચાર વિગ્રહાય ઓમ પ્રત્યક્ષ ઓમ સર્વસંસાર પૂર્વ નાના ગુણ ઓમ શ્રી કૃષ્ણાય ઓમ વાસુદેવાય ઓમ નારાયણાય ઓમ પ્રભવે ઓમ ભક્તિ રમાનુજાય ઓમ દર્શનાય ઓમ કૃષ્ણાય ઓમ હરણાય ઓમ હરય ઓમ હરિ ઓમ સર્વેશ્વરાય ઓમ સર્વકલાપૂર્ણાય ઓમ સિદ્ધેશ્વરાય ઓમ કાલિયે ઓમ પ્રવર્તાય ઓમ વેદગુરે ઓમ વેદિકાતીતાય ઓમ ભવાની ઓમ મથુરાય ઓમ જગન્નાથાય ઓમ ભક્તોત્સવાય ઓમ સર્વોત્સવાય ઓમ દિવ્યદર્શને ઓમ સર્વપ્રમાય ઓમ નિરંતરાય ઓમ સુરાય ઓમ લિંગાય ઓમ સર્વપ્રકાશાય ઓમ નિયામકાય ઓમ ઉપરમંદરાય ઓમ નિરતે ઓમ ગુરુવે ઓમ ચાત્રણે ઓમ નિગમાય ઓમ મહાપુરુષાય ઓમ ઓમ યાસીદામ ઓમ સર્વાંગોદય ઓમ વિશ્વગણાય ઓમ દુર્ગાદિ નમઃ ઓમ અધિકારાય નમઃ ઓમ ઉદ્વાસુરાય નમઃ ઓમ અમૃતાય નમઃ ઓમ સાધુરૂપાય નમઃ ઓમ સાધુ નમઃ ઓમ અહિંસૈષ્ણુપદય નમઃ ઓમ સાધુરૂપાય નમઃ ઓમ પ્રમેદેશાય નમઃ ઓમ કલિતારકાય નમઃ ઓમ કલાકૃતાય નમઃ ઓમ સુદર્શનાય નમઃ ઓમ સર્વદેવાય નમઃ ઓમ સાક્ષી ધર્મગુણાય નમઃ ઓમ ઓમ
શ્રી રણછોડરાય, શ્રી નારાયણજી અને શ્રી લક્ષ્મીજી. જો પાઉન્ડના હિંડોળા બનાવવામાં આવ્યા છે. ડોલર છે, પાઉન્ડ છે. જય હરિ.
લક્ષ્મીનારાયણ દેવ, ધનસુખ
મંદિરની બાજુમાં સંગ્રહાલય છે અક્ષરભુવન. ત્યાં મહારાજની હયાતીમાં જે વસ્તુ હતી તેનો સુંદર રીતે સંગ્રહ કરેલો છે. અમે તો ઘણીવાર દર્શન કરેલા છે, પણ આજ નિર્વાને દર્શન કરવા લઈ જઈએ. કેમ નિર્વા? પ્રસાદીનો મુગટ,
બ્રશ કરતા ને એ બ્રશ છે.
મહારાજ. પ્રસાદીનું વેલડું, ગાડું, ગાડામાં બેસાડીને ભગવાનને લઈ જતા. જો કેવું ગાડું છે. તો આ હરિમંડપમાં બેસીને મહારાજે શિક્ષાપત્રી લખેલી હતી. બહેનોને ત્યાં જવાનું નથી પરમિશન, કેમ કે સંતો હોય છે એટલે.
આ હરિમંડપમાં બેસીને મહારાજે શિક્ષાપત્રીનું લેખન કર્યું હતું. હરિમંડપ છે.
સાંભળી આજે મારે સૌ લડી લડી મોટા ભાગે જાય નવ કહીએ.
સદાનંદ સ્વામીએ શિક્ષાપત્રીનું લેખન કર્યું હતું ને.
આંખો પર જો પ્રભુજી આપે, સ્વામી ગોપાળાનંદને પ્રતાપે વળી.
આ હરિમંડપ છે જે મહારાજે સંતોને પાંચસો પાંચસો પરમહંસોને પંક્તિ અહીં થતી અને મહારાજ પોતે કશું વાળીને પીરસવા નીકળતા. અહીંયા સંતોની પંક્તિ થતી ને મહારાજ જમવા માટે બધા સંતોને પીરસવા નીકળતા હતા. મહારાજ પોતે સભા કરતા અને સંતોને પીરસતા હતા. ગુરુ ગોપાળાનંદ સ્વામીનું આસન, સંતોના આસન બધા છે અહીંયા. ગોપાળાનંદ સ્વામીનું આસન છે અહીંયા. જૂના પટારા બધા છે. બધી જૂની વસ્તુ સાચવીને રાખી છે મહારાજની પ્રસાદીની, સંતોની પ્રસાદીની વસ્તુ. આશ્રમ પ્રકાશાનંદ સ્વામી, મંજુ કેશાનંદ સ્વામીનું આસન છે અહીંયા. જય સ્વામિનારાયણ. વાજિંત્રો સંતો વગાડતા એ વાજિંત્રોના બી દર્શન થાય છે અહીંયા. ગુરુ નિત્યાનંદ સ્વામીનું આસન છે અહીંયા. ઉમરેઠમાં વિદ્વાન સભા હતી ત્યારે સ્વામીએ સંસ્કૃતનો શાસ્ત્રાર્થ કરીને સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક છે એવું પુરવાર કરીને સભા જીતી હતી. તો મહારાજ આ જગ્યા હતા. નિત્યાનંદ સ્વામીનું આસન છે. મહારાજ વખતે પ્રસાદીના બગી છે. મહારાજમાં બેસીને સત્સંગ વિચરણ માટે કે ગમે ત્યારે પાલખી યાત્રા કાઢે ત્યારે મહારાજ બિરાજમાન થતા, સૌને દર્શન આપતા હતા. જય સ્વામિનારાયણ. લીમડાનું થડ છે, પ્રસાદીનો રથ છે. આધારાનંદ સ્વામીએ હરિચરિત્ર હરિચરિત્રામૃત સાગરનું લેખન કર્યું હતું. એ આ જગ્યા પર આસન હતું. આધારાનંદ સ્વામીએ બેસીને હરિચરિત્રામૃત સાગરનું રચના કરી હતી. આધારાનંદ સ્વામીનું આસન છે. મહારાજનું પ્રસાદીભૂત સ્થાન છે, પ્રસાદીનો મેળો. આ મેળા પર બેસીને મહારાજ ઘણીવાર આચાર્ય મહારાજને ગાદી પર બેસાડતા અહીંયા. પ્રતાપભાઈનો બંગલો, નારાયણ મહોલ. રામ પ્રતાપભાઈનો ઉતારો અહીંયા. રામ પ્રતાપભાઈ રહેતા અહીંયા. મહારાજના ભાઈ રામ પ્રતાપજી, મોટા ભાઈ. હેપી બર્થડે રામ પ્રતાપભાઈ. રામ પ્રતાપભાઈનો આજે બર્થડે છે મહારાજશ્રીનો. સરસ મજાનો અન્નકૂટનો થાળ ધેરો છે.
સચિનભાઈ નો બર્થડે છે?
હા, રામપ્રતાપભાઈ સાચીનો બર્થડે છે આજે. મહારાજે પોતે કષ્ટભંજન દાદા ની આરતી ઉતારી હતી. હનુમાનજી મહારાજ અને વિઘ્ન વિનાયક દેવ ગજાનન ગણપતિજી મહારાજ.
દર્શન કરીને હવે પ્રસાદ લેવા માટે આવી ગયા છે સહજાનંદ ભોજનાલયમાં. ભોજનાલયની બહાર આપણા થોડાક વ્યુઅર્સ મળી ગયા હતા, પણ ફોન આશીષની પાસે હતો. વડતાલ દર્શન કરી લીધા, પ્રસાદ લઈ લીધો અને હવે ક્યાં આવ્યા નિર્વા?
ડેડી ફ્રેન્ડ ના ઘરે.
તો આશીષના ફ્રેન્ડના ઘરે આવ્યા છીએ. આશીષ, કોની ઘરે જવાનું છે?
હિરેન લાખમીતિયા.
હિરેન?
હિરેનની ઘરે.
હિરેનની ઘરે. તમે ને હિરેન ક્યારથી ફ્રેન્ડ હતા?
ગુરુકુલમાં ફ્રેન્ડ સાતમા ધોરણથી.
ગુરુકુલથી સાથે ભણતા.
સાત આઠ નવ દસ, ચાર વર્ષ.
વડતાલ મળવા આવ્યા હતા, પણ ત્યારે તો આપણે કઈ ઇન્ફોર્મેશન નહોતી આપી કોણ છે એમ. હવે જોઈએ.
હા, એમાં કંઈક પ્રોબ્લેમ છે, જોઈ લેજો ને ભાઈ.
જય સ્વામિનારાયણ હિરેનભાઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાભી.
જય સ્વામિનારાયણ.
તો જો આ આશીષના ફ્રેન્ડ છે, ગુરુકુલમાં બે જોડે ભણતા. કેવું છે?
હા, બસ ફાઇન.
ભેળનો ભેરુડો છે, ભેળ ભેળનો ભેરુડો છે મારો.
આ એમનો સન છે હો. હું કયો આશીષ? ભેળનો ભેરુડો.
હા, રોજ રાતે બાર વાગે ભેળ બનાવીને ખાતા ને સુતા પછી અમે.
એ હમણાં અમે વાતો સાંભળી કા તમારા હોસ્ટેલની ગુરુકુલની વાતો સાંભળી અમે. અમારે હવે સંત સ્વામીને કેવા જવું પડશે
તે ગુરુકુલ
સ્વામી ખબર છે કે આ લોકો ભેળ ખાધા કે સુતા છે.
કે આ ભેળની કોથળીઓ આ બે ની જ હતી એમ. અને આ એમનો સન છે.
મમરા મમરા આપણે ઓલામાંથી લાવતા.
તારું નામ બેટા? અનવીર. દીદી સુઈ ગઈ છે.
એટલે હું મારે ઘરે નાસ્તો આપણે મમરા બધા આપતા એમનો લઈ જાવ તમે મમરા.
અમે લગભગ એક વાગ્યાના આવ્યા, સવા ત્રણ થઈ ગયા, પણ હજી કઈ ઉઠવા દેતા નથી.
હવે કાલે
તો થાય હો.
કાલે પાછા મળીએ.
કાલે પાછો મળશું, પણ જવાનું કાલે.
ના ના, આજે આવી કાલે પાછા મળીશું.
પણ આમ તો તમારે નીલકંઠ ધામ તો રાત રોકાવું જ છે, રોકાઈ જવાય ને.
નીલકંઠ ધામ રાત રોકાવાનું કારણ છે, સવારમાં જે અભિષેક થાય ને એના દર્શન ખાસ કરવા. સવારમાં
એ આશીષ, તમે આ ગુરુકુલમાં છૂટા થઈ ગયા તો તમારા ભાઈબંધને ખોટ ગઈ એવું નથી લાગતું?
બહુ કોઈ
હમણાં માવા સંપાદન વિશે સાંભળ્યું.
ભાઈ છે.
હવે કે તું ભાઈબંધ નથી, કાકા ભાઈબંધ છે, કે તું તો ઉયો માવા માવાના ભેરુડા થઈ ગયા અમે.
એ તો એવું છે ને, પેલા થઈ જાય ને, ભેળના ભેરુડા છૂટી ગયા, વ્યસન જાતું નથી એવું છે.
તું તો તું તો ઉયો લે હમણાં કે કાકા આયા છે, કાકા ભાઈબંધી કરી લઉં ને હવે.
એવું છે. પપ્પા કે એમ એકવાર ચાલુ થઈ જાય ને પછી મુકાતું નથી, મૂકવાની ટ્રાય કરીને તોય.
અમે બે બે મહિના, ત્રણ ત્રણ મહિના, ચાર મહિના બંધ કર્યા, પણ છતાં એમ થઈ જાય કે હવે ખાવો જ પડશે, મનને દુખી નહીં કરવાનું એમ.
તો નિર્મા હમણાં એમ કે દાદા મારે પેરિસ જવું, જઈ આવું.
એમાં એવું છે,
હાલ બેટા,
હવે તમારે ભેળના ભેરુડા કયો ન્યા ફરવા આવે આશીષ,
એને લાસ્ટ ફોનમાં કીધું હતું.
હે ન્યા આવો.
હા, આવો તો તમને થકવાડે દેવો હો, પણ એમાં અમને પાંચ દી નો પોહાય, અમને વીસ દિવસ જોઈએ.
નો અમે નો ઠાકવી,
વીસ મહિનો કે છે, વીસ દિવસ નહીં, મહિનો મહિનો આય
અમારે એવા મહેમાન જ જોઈ, મહિનો રહો ને.
ચોક્કસ ચોક્કસ.
વીસ દિવસે કઈ નહીં થતા.
આવજે બેટા.
ચાલ બેટા, બાય.
નીલકંઠ ધામ પહોંચ્યા, પહોંચી ગયા છીએ.
એવરી યર માં બર્થડે માં જતા, એવરી યર માં બર્થડે માં જતા.
હે હમ છ વર્ષ પહેલા નિર્વાના બધા બર્થડે અમે અહીંયા સેલિબ્રેટ કરતા.
હું કોઈ દી ગયો છું, હું કોઈ દી નીલકંઠ આવ્યો છું અહીંયા.
હા,
ગાઉ
હમ
ગાઉ
એલિફન્ટ છે, એલિફન્ટ.
મોટો
એ રે
કેટલી બધી ગાયો છે.
એલિફન્ટ હોતા છે. પેલા મોડું થાય ને, તમારે જવું હોય ને, હવે પેલા ગોતો.
નીલકંઠ ધામમાં એન્ટ્રી થાય છે હવે. પોપકોર્ન ચાલુ થઈ ગયું એમને, ભૂખ લાગી ગઈ. નીલકંઠ ધામના પ્રવેશમાં જો પ્રવેશ દ્વાર છે તે આપણે નટરાજની મૂર્તિ, ભગવાન શિવા નટરાજની મૂર્તિ છે આ. અત્યારે છ વાગ્યા તો છ વાગે શોભાયાત્રા નીકળે છે, રથયાત્રાની તૈયારી થાય છે.
અંદર અંદર.
भगवान का पूजन होगा। अंत में मोती रत्नों से भरे शंख से स्वामी जी भगवान का स्वागत करेंगे। उस
हाँ।
નીલકંઠ ધામની નાઇટની રોનક. ઘનશ્યામ લાલા છે અહીંયા. નીલકંઠ સરોવર, મુખ્ય મંદિર, લાઇટથી ઝળહળે છે આખું મંદિર. નર્મદા કિનારે પારણીમાં બાલ ઘનશ્યામ ઝૂલે છે. ભક્તોના કોડ મનોરથ પૂરા કરે છે બાલ ઘનશ્યામ ઝૂલતા ઝૂલતા. ભોળાનાથ સપ્ત મુદ્રામાં. મુખ્ય પ્રવેશ દ્વાર. અક્ષરધામ જેવું અનુભૂતિ થાય છે, પણ દિવ્ય દિવ્ય વાતાવરણ છે. નર્મદેશ્વર મહાદેવનું પૂજન થાય છે અહીંયા. પાછળ નર્મદા નદી છે. બે કાંઠે નર્મદા નદી વહી જાય છે હોય અત્યારે.
યાદ છે, આપણે નાના હતા ત્યારે ધજા ચડાવી હતી.
હા, ધજા ચડાવી તો આપણે મીરા તારા બધા બર્થડે માં ધજા ચડાવવા આવ્યા છીએ આપણે. નર્મદા નદી બે કાંઠે વહી જાય છે, એના કિનારે રમણીય નીલકંઠ ધામ.
પાણી છે જોજો આમ.
એક સેટ નર્મદા નદીના કિનારે સંતો ભક્તો કીર્તન ભક્તિ કરે છે મહારાજની સામે.
નીલકંઠ ધામનો મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જમવાનું કઢી ખીચડી, સેવ ટમેટાનું શાક, બટેકાનું શાક, રોટલી.
બટુક છાત્રોને જમણવાર ચાલુ છે, પ્રસાદ લેવાનો. સંસ્કૃત અભ્યાસ કરે છે બધા બાળકો અહીંયા.
હવે ઉતારા આવી ગયા છે. અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ ને. ચાલો બધાને જય સ્વામિનારાયણ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ બ્લોગ. ધ્યાન રાખજો તમારું. ગુડ નાઇટ, બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, બાય.